સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે મુન્દ્રા મધ્યે ઉજવણી કરાઈ હતી. પ્રાગપર રોડથી મુન્દ્રાના ન્યૂ મુન્દ્રા સુધી પદયાત્રા યોજાઈ હતી. માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધ દવે, ગુજરાત પ્રદેશમાંથી આવેલા કચ્છના ઇન્ચાર્જ સંજય દેસાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા, મુન્દ્રાના પ્રાંત અધિકારી ભગીરથસિંહ ઝાલા, ટીડીઓ અનિલ ત્રિવેદી પણ ઉપસ્થિત રહ્યા હતા. પ્રાગપર ગામની બાલિકાઓએ સ્વાગત ગીત રજૂ કર્યું હતું. મુન્દ્રાના સુધરાઈના પ્રમુખ રચનાબેન જોશી, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન વિરમ ગઢવી, મુન્દ્રાના પૂર્વ ધારાસભ્ય રમેશ મહેશ્વરીએ પણ ઉપસ્થિત રહી પદયાત્રાને શુભેચ્છાઓ પાઠવી હતી. આજના પ્રસંગે ઉપસ્થિત ધર્મગુરુઓ અને મહાનુભાવોનું સન્માન કરાયું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ જણાવ્યું હતું કે વંદે માતરમ રાષ્ટ્રગીતને એકસો પચાસ વર્ષ થયા છે. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ છે, ત્યારે મુન્દ્રાના પ્રાગપર રોડથી એકતા યાત્રાનો પ્રારંભ થયો હતો. આઠ કિલોમીટર યાત્રા મુન્દ્રાના ન્યૂ મુન્દ્રા પાસે પૂર્ણ થઈ હતી. ધારાસભ્યએ સરદાર પટેલની સ્ટેચ્યુ ઓફ યુનિટી અંગે ખાસ વાત કહી હતી. સરદાર વલ્લભભાઈ પટેલના આદર્શ અને તેમના જીવનના સિદ્ધાંતો દરેકે જીવનમાં ઉતારવા જોઈએ. ગુજરાત પ્રદેશના પ્રતિનિધિ અને કચ્છની યાત્રાના ઇન્ચાર્જ સંજય દેસાઈએ જણાવ્યું હતું કે સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની શુભેચ્છાઓ પાઠવી બ્રિટિશ કાળના સમયના દ્રષ્ટાંતો આપ્યા હતા. આ પ્રસંગે મુન્દ્રા તાલુકા પંચાયત પ્રમુખ મહિપતસિંહ જાડેજા, ઇન્ચાર્જ પ્રમુખ સોમા રબારી, તાલુકા ભાજપ પ્રમુખ શક્તિસિંહ જાડેજા, માંડવીના સુરેશ સંઘાર, મુન્દ્રા શહેરના અરવિંદ પટેલ, ગૌરાંગ ત્રિવેદી, પ્રણવ જોશી, યુવરાજસિંહ જાડેજા ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી.
આજે સમગ્ર ગુજરાતની અંદર આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલના દોઢસોમી જન્મજયંતિ ઉજવવા માટે જઈ રહ્યા છે, ત્યારે માંડવી વિધાનસભા ક્ષેત્રમાં આજે પ્રાગપુરથી મુન્દ્રા સુધીની આ એક એકતા યાત્રા, યુનિટી માર્ચનો પ્રારંભ થયો છે, જેની અંદર સૌ આગેવાનો જોડાવાના છે. ભારતને એક અને અખંડિત બનાવવા માટે જે સરદાર વલ્લભભાઈ પટેલનું યોગદાન રહેલું છે, એ યોગદાનને દેશના આદરણીય વડાપ્રધાન મોદી સાહેબ એને ખાસ ઉજવવા માટે અને સંદેશ પહોંચે અને વલ્લભભાઈ પટેલનું, સરદાર વલ્લભભાઈ પટેલનું જે યોગદાન છે એને આવનારી નવી પેઢીને પણ ધ્યાનમાં રહે એ માટે ઠેક ઠેકાણે દરેક વિધાનસભાની અંદર આ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. જે પૈકી આજે માંડવી વિધાનસભાની યુનિટી માર્ચનો કાર્યક્રમ અહીં પ્રાગપર મધ્યથી કરવામાં આવેલો છે.
કચ્છની ધરતી એટલે આપણા દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને વાલામાં વાલી ધરતી અને વાલામાં વાલું પંથક.
ખાસ કરીને અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ આદરણીય શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે જે પાંચસો ને બાસઠ રજવાડા એક કરીને ભારત વર્ષનું જે નિર્માણ કર્યું હતું, કદાચ એવું કહી શકાય કે અગર સરદાર ન હોતે તો ભારત ન હોતા. કારણ એક જ હતું કે દેશ આખો વેરવિખેર થઈ ગયો હોત. એમની કુનેહથી એવા કેવાય કેટલાય રજવાડાઓ હતા કે જે આ દેશમાં ભળ્યા. એટલે આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની જે એકસો ને પચાસમી જન્મ જયંતિ છે, એ જન્મ જયંતિના ભાગરૂપે સમગ્ર ગુજરાતની અંદર દરેક વિધાનસભા ક્ષેત્ર પર એક યુનિટી માર્ચ યોજાઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ તરફ પ્રદેશ નેતૃત્વ તરફથી મને પણ આજે અહીંયા વક્તા તરીકે એક જવાબદારી આપવામાં આવી છે અને આદરણીય સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ ઉપર બે શબ્દો બોલવાની મને જ્યારે એમના એકસો પચાસમાં જન્મ જયંતિ નિમિત્તે જે તક મળી હોય તો એ કદાચ હું મારી જાતને અહોભાગ્ય સમજુ છું. આજના દિવસે સમગ્ર ભારત વર્ષ અને કચ્છ જિલ્લો, મુન્દ્રા માંડવી વિધાનસભા ક્ષેત્રના સર્વે નગરજનોને પણ મારી એક વાત કહેવી છે કે આવો, જેમ આખા ભારતને એક કરવા માટે એકતાના પ્રતીક એવા સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે જો પાંચસો બાસઠ રજવાડા એક કર્યા હોય અને એમના માન રૂપે સમગ્ર વિશ્વનું સૌથી મોટું સ્ટેચ્યુ એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે બનાવ્યું હોય, તો આપણા સૌની એક ફરજ બને છે કે આ જ્ઞાતિવાદથી પર થઈ અને એક થઈએ, એક ભારત શ્રેષ્ઠ ભારતનું નિર્માણ કરીએ.